ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈને રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 38 દિવસથી રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જામનગરના ખીજડીયા બાયપાસ પાસે રાજપૂત સમાજનું અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની હાકલ કરવામાં આવી છે. રાજપૂત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં અસ્મિતા મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને કોઈ પણ ભોગે રાજપૂત સમાજ નમવા તૈયાર નથી. 7મી મેના રોજ યોજાનાર મતદાનમાં વધુમાં વધુ ભાજપ વિરુદ્ધ મતદાન થાય તે માટે રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો વહેલી સવારથી જ મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર ખાતે પહોંચી જશે. રાજપૂત સમાજ દ્વારા અસ્મિતા ધર્મરથ ગામડે ગામડે ફેરવવામાં આવ્યો છે અને પાર્ટ 3 ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
જય માતાજી. હું રમજુભા જાડેજા, ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય સંયોજક. છેલ્લા 38 દિવસથી ક્ષત્રિય અસ્મિતાની લડત ચાલી રહી છે. એના ભાગરૂપે આજે હાલારની ધરતીમાં જામનગર મુકામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ લડત છે એ દેશ માટે, પ્રજા માટે અને ક્ષત્રિય સમાજ માટે એક નમૂનારૂપ બહુ મહત્ત્વની લડત છે. અને આમાં કોઈ માંગણી નથી અથવા તો કાંઈ પણ મેળવવાનું નથી, પણ દેશ માટે મહત્ત્વની લડત હોય, નારી સન્માન માટે મહત્ત્વની લડત હોય, આનું ઘણું મહત્ત્વ છે અને હાલારમાં આનો બહુ જ ઉત્સાહ છે. અમારી જામનગરની ટીમ આના માટે બહુ તનતોડ મહેનત કરી છે, એટલે બહુ સફળ સંમેલન થઈ રહ્યું છે. આ બધાનો આભાર. જય માતાજી.
ક્યાં ક્યાંથી રાજપૂતો આજે આ સંમેલનમાં ઉમટ્યા છે?
મહત્વનું સમગ્ર જામનગર જિલ્લો, rajkot, મોરબી, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મહત્વના અને સમગ્ર સંકલન સમિતિના હોદ્દેદારો આખા ગુજરાતમાંથી, કચ્છમાંથી, બધેથી આવ્યા છે. આખી સંકલન સમિતિ મુખ્ય કોર ટીમ આજે હાજર રહેવાની છે. એમને એવી વાત કરી કે રાજપૂતોના બલિદાન સાથે હું છું, પણ રાજપૂતોના બલિદાન સાથે તો દેશ આખો છે. જે બલિદાન આપે એમાં કોણ ઇનકાર કરી શકે? એટલે કોઈ એમને નવી વાત કરી નથી, ખાલી એક રાજકીય રૂટિંગ પ્રમાણે વાત કરી છે, એમાં નવું કાંઈ નથી.
7 તારીખે તમારો શું એજન્ડા રહેશે?
અમારો એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની, હવે બસ થયું, રૂક જાઓ ભાજપ. આ સૂત્ર સાથે સવારના 7 વાગ્યાથી સમગ્ર ક્ષત્રિયાણી બહેનો અને સમગ્ર ભારતની નારી શક્તિ મતદાન માટે ઉમટી પડવાની છે અને 100% મતદાન કરો એવો અમારો સંકલ્પ છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એના માટેની પણ અમારી અપીલ છે.
આજની સભામાં શું નિર્ણયો લેવામાં આવશે?
આજની સભામાં એ જ નિર્ણયો છે કે આ સામાજિક લડત છે એ એક યા બીજી સ્વરૂપે ચાલુ રહેવાની છે. સમગ્ર પ્રજા વર્ગને ભારત દેશના હિતમાં, ધર્મ રક્ષા માટે, દેશની રક્ષા માટે આમાં અમે જોડવાના છે.